નમસ્કાર મિત્રો, હું સુરેશ ગિરી. આજે આપણે એનાલિસિસ કરીશું નિફ્ટી બેંક. જે પ્રકારે 302ની ઉપર આપણું બાઇંગ છે અને ઓપનિંગ થાય છે 122, એટલે મતલબ 122 પોઈન્ટ પ્લસ ઓપનિંગ થાય છે. 325નું ઓપનિંગ છે, પણ 302ની જોડે આવે તો એકવાર બાઇંગ ત્યાંથી આપણને પાછું મળી શકે અને ટાર્ગેટ એનો 350 અને બીજો ટાર્ગેટ 380, આ રીતના આપણા બે ટાર્ગેટ રહેશે અને એની ઉપર ક્લોઝિંગ કરે તો આગળનો ટાર્ગેટ એ ઓપન થઈ શકે. એ જ રીતના આપણા 302ની નીચે અગર 5 મિનિટની બી કેન્ડલ ક્લોઝિંગ કરે છે તો એ આપણી એવરેજ લાઇન 259 સુધી આવી શકે અને 259ની નીચે અગર 5 મિનિટની કેન્ડલ ક્લોઝિંગ કરે તો 248 આવી શકે અને 248ની નીચે ક્લોઝિંગ કરે છે તો એ સીધું સીધું ગઈકાલના લોની ક્લોઝિંગની જોડે આવી શકે. એટલે આજનું એનાલિસિસ આ છે. આપણે આજે પોઝિટિવ રહેવાનો પ્રયત્ન કરીશું. જય હિન્દ, જય ભારત.